અંદરથી એવું ફીલ થાય છે કષ્ટભંજન હનુમાન. સાળંગપુર આવવાની હજી કદાચ 5-7 કિલોમીટરની વાર રહી ને તે અચાનકથી ઊંઘ ઉડી ગઈ. વિચાર્યું કે હવે યાર વાગ્યા છે અત્યારે 2, દાદાના આંગણે જ બેસ્યા છે. એમાં હનુમાનજી સાથે તો મારો છે ને સંબંધ બહુ સારો છે હમણાંથી, ખબર નહીં કે આમ જાણે હે દાદા ને હું એનો દીકરો હોય ને એવી રીતે આમ બહુ જ કનેક્શન જોરદાર છે અમારે હનુમાનજી સાથે મારો તો. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 10:30 જેવું થઈ ગયું છે. આજે 11 વાગે મારે એક બેન છે તેને સાયકોલોજીમાં એક્ઝામ છે, બટ પ્રેક્ટિકલ એક્ઝામ છે, એટલે શું કે ખબર સાયકોલોજીસ્ટ બધા હોય, સામે બેસીને બધા ક્વેશ્ચન જવાબ પૂછે ને બધા પછી એવું કંઈક હોય છે, એવું એક્ઝામ છે, તો એમાં 20 મિનિટ મારું જરૂર પડે એમ છે. તો હું જઈ રહ્યો છું અત્યારે કોલેજ. તો કોઈ જ કામ નથી, આજે તમારો ભાઈ જવાનો છે રાતે સાળંગપુર, એટલા માટે છે ને અત્યારે જવાનું છે ફટાફટથી કોલેજે. ચલો આજે છે ને ફટાફટથી કોલેજ જઈએ. વિપુલભાઈ આવે છે, જોઈએ આવે છે તો ઠીક, બાકી બધું જોઈ હશે. તો ફાઇનલી ગાઈઝ અમારા વિપુલભાઈ આવી ગયા છે અને અમે ડેલી Vlog ચાલુ કર્યા. વિપુલભાઈ, આજે હું જાઉં છું સાળંગપુર ભાઈ.
સરસ. તમારા તરફથી તમે શું કહેવાય, તમારા વગર અમને ફાવશે જ નહીં એમ.
હાર્દિક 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 અને હાર્દિક શુભકામનાઓ. અત્યારે જઈ રહ્યા છીએ અમે છે ને શું કહેવાય, મારી એક્ઝામ છે, એટલે બેનની એક્ઝામ છે, 20 મિનિટમાં મારે એક્ઝામ દેવા માટે જવાનું છે અને પછી વિપુલભાઈ પાછા મળવાનું છે. વિપુલભાઈ અમારી સામે આવ્યા છે, ખૂબ ખૂબ આભાર સાહેબ, અમને તમે અમને લેવા આવ્યા એટલા માટે.
જીવવાને જ તમે.
તો ફાઇનલી ગાઈસ છે ને આપણે છે ને શું કહેવાય તૈયાર થઈ ગયા છીએ અત્યારે અને જવાનું વિચારીએ છીએ સાળંગપુર માટે. અને અત્યારે છે ને મારો બેગ આખો પેક કરી નાખ્યો છે. આમાં ખાલી છે ને 3-4 જોડી કપડાં નાખ્યા છે, કેમ કે છે ને આપણે કપડાં લઈને જ જવાનું છે, બીજું કંઈ લઈને જવાનું નથી અહીંથી. અને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. સવારમાં સાળંગપુર હું કેટલા વાગે પહોંચીશ સાચું કહું તો અત્યારે ટ્રેન છે 6:30ની, બટ ટ્રેનમાં જવાનો વિચાર નથી, કે મેં ટ્રેનમાં બેસીને તો મને એ પહોંચાડશે 11-12 વાગે પહોંચાડી દેશે, પછી હું શું કરીશ અને રૂમ રાખીને રહેવાની મજા નહીં આવે. એટલે બેટર છે કે અહીંયાથી 9 વાગે 9-10 વાગે બસ મળશે, બસમાં બેસી જઈશ એટલે મને પહોંચાડશે 3 વાગ્યા સુધીમાં. અને પછી 3થી 2 5 6 4 5 વાગે આજે આરતી છે તો આપણે આરતીમાં પહોંચી જઈશું. 2 કલાક તો હું આરામથી ત્યાં બેસી શકું શાંતિથી અને પછી દર્શન કરવાના છે. સાચું કોણ એક્સાઇટમેન્ટ થાય છે બહુ. ફર્સ્ટ ટાઈમ હું આ ટ્રાવેલિંગ કરી રહ્યો છું સાળંગપુર. સાળંગપુર ક્યારે ગયો મને બી ખ્યાલ નથી, બહુ ઝાઝો ટાઈમ પછી હું બહુ ઝાઝા ટાઈમ પછી હું સાળંગપુર જઈ રહ્યો છું. એક્સાઇટમેન્ટ થાય છે, સારું લાગે છે. ઘરે ફોન વાત કરી લીધી તો મારા પપ્પા કહે છે ઠીક છે જાઓ, તમને ઠીક લાગે છે તો. અત્યારે આડી થોડી વારમાં હું હજી ક્ષણ જઈશ, હજી ફ્રેશ થઈ ગયો, તૈયાર થઈ ગયો, પેક થઈ ગયું છે બધું. અને મારા પાવર બેંકમાં છે ને ચાર્જર મૂક્યું છે, કેમ કે તમને ખબર છે કે તમારા ભાઈ પાસે પાવર બેંક આવી ગયો છે તો શાંતિ છે. અને આને ઓળખો છો તમે? રાધે કૃષ્ણ. અને મારા દ્વારકાધીશ પણ સામે છે અને રાધાકૃષ્ણ પણ અહીંયા છે. તો ચાલો ગાઈઝ હવે છે ને થોડી વારમાં પાછા મળીએ છીએ. તૈયાર થઈ જાય, થોડુંક કામ બધું શું કે હંકેલવાનું બધું બાકી છે એ ખતમ કરું, પછી પાછા મળીએ. તો ફાઇનલી ગાઈઝ છે ને અમે અત્યારે છે ને શું કહેવાય ઇસ્કોન છીએ અને અમારા વિપુલભાઈ હારે છે ને આપણે અત્યારે જઈ રહ્યા છીએ. વિપુલભાઈ ક્યાં જઈ રહ્યા છીએ અમે?
સારંગપુર સર.
એટલે હું એકલો જ જાઉં છું, ભાઈ મને મૂકવા આવ્યો છે. હમણાં થોડી વારમાં બસ છે અને મેં કંઈ ખાધું નથી ને તો અત્યારે છે ને મસ્ત મજાના થેપલા ખાવા માટે આવી ગયા છે. શાંતિથી પેલા ખાઈ લઈને પછી પાછા આપણે નીકળવાના છીએ સાળંગપુર જવા માટે. વહેલા 3 વાગે ત્યાં પહોંચવાના છીએ, પણ મજા આવી જશે. તો ફાઇનલી ગાઈઝ, આલુ પરોઠા રેડી થઈ ગયા છે અને આલુ પરોઠા લઈને હમણાં છે ને રિક્ષામાં જઈ રહ્યા છે. અત્યારે છે ઇસ્કોન પાસે અને રિક્ષામાં બેઠા બેઠા આલુ પરોઠા ખાવાના છે, કેમ કે રિક્ષા અહીં પડી છે અને ત્યાં બધી બહુ બધી ભીડ હતી. પણ જો તમારા ભાઈને આલુ પરોઠા જો ખાલી કાંઈ ઘટે નહીં. શું કેવું વિપુલભાઈ?
અરે ગજબ ગજબ મારો ભાઈ.
ગજબ ને મારા ભાઈ. ચાલો, આલુ પરોઠા આવી ગયા છે. આ વિપુલભાઈ છે અહીંયા છે ને ફ્લેશ લાઇટ મૂકી, અમારું બેગ મૂક્યું અને અત્યારે છે ને મસ્ત મજાના ગરમા ગરમ આલુ પરોઠા ખાઈ રહ્યા છે. અને સાચું કહું તો જિંદગીમાં એક બે દોસ્તો રાખવાના કે સમય અમે કામ આવે. મારા વિપુલભાઈ તમારા કામ આવે જ છે. ખોટું ક્યાં કહું? આવ્યું સબરથી નીકળો ને તો ખાધું નહોતું મેં. પછી વિચાર્યું કે ચલો આલુ પરોઠા ખાઈ બે ભાઈઓ. અને મારો વિપુલભાઈ કંઈ ખાધું નહોતું આજે, કેમ કે મને મૂકવા આવ્યો હતો ને એટલે ભાઈ ફટાફટ છે ને નીકળી ગયો હતો. એટલે મેં કીધું ચલો આલુ પરોઠા લઈએ ને, ગરમા ગરમ આલુ પરોઠા છે. અને ફાઇનલ તમારો ભાઈ છે ને એક્સાઇટેડ છે, કેમ કે સવારે વહેલી આરતીમાં છે ને આપણે હનુમાનજીએ મળવાના છીએ સાળંગપુર. એટલે બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. આખી રાત ટ્રાવેલિંગ કરવાની છે. સવારમાં સમથિંગ 3-4 વાગે પહોંચીશ, પણ હજી બસના કઈ ઠેકાણા નથી. જોઈએ ક્યારે બસ મળે. શું કેવું બોલ ભાઈ?
વાત સાચી યાર. અત્યારે તો આલુ પરોઠા ખાઈ ને ત્યારે પછી વાત બીજી.
ચલો હવે ખાઈ લઈએ મસ્ત મજાનું. ઓ આપણે જ્યાં જવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છે સાળંગપુર. વાગી ગયા છે 2 અને અત્યારે હું પહોંચી ગયો છું સાળંગપુર હનુમાનજી મંદિર, એટલે કે કષ્ટભંજન હનુમાનજીના દ્વારે. હે મારા નાથ, દેખાય છે સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ. આજે ફાઇનલી દાદાના દર્શન થશે મારા. વાગી ગયા છે 2. હજી બસમાંથી ઉતર્યો છું. સાચું કહું ને તો આમ અંદરથી એવું ફીલ થાય છે કષ્ટભંજન હનુમાન. સાળંગપુર આવવાની હજી કદાચ 5-7 કિલોમીટરની વાર રહી ને તે અચાનકથી ઊંઘ ઉડી ગઈ અને આંખ ખોલીને જોયું ને તો સાળંગપુરનું મંદિર આવ્યું. તો આ જો આ અને હનુમાનજીનું શું કહેવાય દાદાની મૂર્તિ છે બહુ મોટી, તમે જોઈ શકો છો. બટ એ પણ હું દેખાડીશ. હજી શું કહેવાય દિવસ ઉગ્યો નથી એટલે બહુ હજી દેખાશે નહીં, બટ હજી થોડી વાર છે ને ઠંડી પણ એવી લાગે છે. અને આ શર્ટ પહેર્યો છે ને તો વધારે ઠંડી લાગે છે. તો જોઈએ, ચાલો એ સાઈડ જઈએ પહેલાં અંદર. મને ખબર બી નથી કે આ કઈ રસ્તા છે, કઈ જ્યાં કઈ જગ્યાએ જવાનું છે. હું બસ આમ આમ ચાલ્યો જાઉં છું. આપણે પહેલાં આમ આગળ જઈએ, જોઈએ શું છે. એક ભાઈને પૂછ્યું કે આરતી ક્યારે થશે, તો એણે મને કીધું કે 5 વાગે, 5:30 વાગે, 5 વાગે આજુબાજુમાં થઈ જશે આરતી. મેં કીધું અંદર જોવા જશે, તો કે સારું જોવા દો. હા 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 હા, શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર. ભાઈ ભાઈ બસ મજા આવી ગયા છે તો યાર. આંખમાં નીંદર છે પણ દિલમાં એટલી ખુશી છે ને, બસ વાત જ ના પૂછો યાર.
ફ્રેશ થઈ ગયો છું. હવે એમાં એવું છે કે રૂમનું અત્યારે છે ને શું કહેવાય, અહીંયા પૂછ્યું મંદિરે તો અત્યારે શું કહેવાય ત્યાં 850 જેવા કીધા. પછી મેં વિચાર્યું કે હવે યાર વાગ્યા છે અત્યારે 2, કેટલા વાગ્યા, 2:14 થઈ છે અત્યારે. મેં કીધું હવે અત્યારે યાર શું કહેવાય ખોટા પૈસા આપવા બેટર છે કે દાદાના આંગણે જ બેસ્યા છે. અત્યારે જો શ્રી કૃષ્ણ મંદિરે છે ને મસ્ત મજાના આટા મારી રહ્યો છું અને મજા આવી રહી છે અને આમ સુકૂન એટલે વાત ના પૂછો. અને છે ને સામે મૂર્તિ દેખાય છે, તમને દેખાતી હશે, મને તો દેખાય છે, આછે આછે દેખાય છે. કેમ કે એમાં એવું છે કે જે અંધારું છે ને એટલે મજા નહીં આવે, પણ થોડી વારમાં છે ને અંજવાળું થઈ જશે. આરતી છે, હજી 2 વાગ્યા છે, 5:30 વાગ્યાની આરતી છે, એટલે 3.5 કલાક મારે હજી આમને ફરવાનું છે, 3.5 કલાક. હવે તો ટેન્શન નથી કે ફોનમાં ચાર્જર ખતમ થઈ જાય કે આમને તેમને, બંને મોબાઈલમાં ચાર્જર છે પ્લસ પાવર બેંક છે, એટલે કંઈ ટેન્શન છે નહીં. મારો વિચાર છે કે અહીંયા કાંઈક છે ને અહીંયા કાંઈક જગ્યા કરીને શાંતિથી બેસી જાઉં, એક તો દાદાની સામે અને દાદાના સાનિધ્યમાં. ચલો હવે હું દિલની સુકૂન માટે કસ્ટમર હનુમાનની સામે શાંતિથી બેસવાનો છું. સાચું કહું ને અંદર એવું સુકૂન ફીલ થાય છે ને, આમ કાયદેસર રડવું આવે છે અત્યારે, કાયદેસર એમ રડી જવાય છે, ખબર નહીં કે આમ દાદાની મૂર્તિને જોઈને. હજી મૂર્તિ મને ક્લિયર નહીં દેખાતી, બટ આમ કેમ કે અંધારું છે ઉપર, આમ બહુ એટલું બંજવાળું, આંખો ના દેખાતી આમ, બટ રિયલી ગજબ બોસ ફિલિંગ આવે છે સાળંગપુર આવીને. આમ એક્સ્ટ્રીમ લેવલનો જે ઇમોશન કહેવાય ને બધા પ્રગટ થતા હોય છે. અને એમાં હનુમાનજી સાથે તો મારો છે ને સંબંધ બહુ સારો છે હમણાંથી, ખબર નહીં કે આમ જાણે હે દાદા ને હું એનો દીકરો હોય ને એવી રીતે આમ બહુ જ કનેક્શન જોરદાર છે અમારે હનુમાનજી સાથે મારો તો. અને એમાં એ સાચું કહું ને તો આ સાળંગપુર આવવાનો વિચાર પણ નહોતો ને અચાનક સાળંગપુર આવવાનું થઈ ગયું. અને આજે દાદા મારી સામે છે ને હું Vlog બનાવી રહ્યો છું યાર. રિયલી બહુ હેપીનેસ ફીલ થાય છે, બહુ જ ખુશી આમ અંદરથી આમ ફીલ થાય છે કે હું કોઈક આધ્યાત્મિક જગ્યાએ મારા હનુમાનજી પાસે છું અત્યારે યાર. શું બતાવું, king of Salangpur, king of Salangpur. ચાલો ભાઈ શાંતિથી બેસવાનું છે દાદાના દર્શન. પાછળ દાદા દેખાતા હશે તમને, અને તમારો ભાઈ પણ અહીંયા જ છે. હવે ડાયરેક્ટ આપણે છે ને આરતીના ટાઈમે મળશું અને દિવસ ઉગી જશે ને ત્યારે મળીએ. સુતનામ મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ બિરાજ.
તો ફાઇનલી ગાઈઝ, કષ્ટભંજન હનુમાનજીના દર્શન થઈ ગયા છે. વાગી ગયા છે, કેટલા વાગે આરતી થઈ હતી ખબર? 5:30 આરતી ચાલુ થઈ, એટલે અડધી કલાક, એટલે 6 જેવું થયું હશે સમથિંગ. મેં ટાઈમ નથી જોયો. અને ફાઇનલી બહુ જ મસ્ત મજાના દર્શન થઈ ગયા દાદાના, અને તમને બધાના દર્શન કરાયા છે. અને સાચું કહું ને તો કસમથી બહુ બધી ખુશીઓ થાય છે, કાંઈ જ ઘટે નહીં એવી. અને આ મંદિર જોઈ શકો છો, મંદિરની રોનક અત્યારે કેવી રીતે આવી રહી છે. અને હાલો, હું તમને છે ને જે મૂર્તિ છે ને મોટી હનુમાનજીની, એ બતાવવા જઈ રહ્યો છું. વિચારું છું કે હવે નીકળી જાઉં અહીંયાથી, કે જો બસ કંઈક મળી જાય તો સારું છે. જોઈએ અત્યારે મળશે કે નહીં. અહીંયાથી અમરેલી જતો રહીશ, પછી અમરેલીથી પછી જતો રહીશ પાછો સાવરકુંડલા બાજુ, પછી સાવરકુંડલાથી પાછો આત્સંગ. એટલે ઘણું જોવાનું છે. જઈએ આપણે આજે તો. ઠંડી ગઈ મારું ગામ અને એમાં એ દાદા દાદા છે એટલે વાંધો નથી. ચલો, દાદાના દર્શન કરે. હું તમને બતાવું હવે મસ્ત મજાની એ હનુમાનજીની બહુ જ મોટી પ્રતિમા.